ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત પ્રસિદ્ધ કરવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ગાંધી જયંતિ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખની પ્રતિક્રિયા ગુજરાતભરમાં વ્યાપક વ્યાપક રૂપે વેચાતા વ્યસનો અંગે પ્રતિક્રિયા નોંધાવતા ભરૂચ જિલ્લાના આમોદ પંથકના એમબી પંડ્યાએ વ્યસન મુક્તિ માટે ચાલી રહેલા મિશનની વિગતો આપી ગાંધી જયંતિ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાનના અગ્રણીએ ગુજરાતભરમાં વિશેષ કરીને યુવાનોને ઘેરી રહેલી વ્યસન સાકર સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે ભરૂચ જિલ્લાના આમોદ પંથકમાં વ્યસન મુક્તિ માટે ઘણા સમયથી કાર્યરત રહેલા એમ બી પંડ્યાએ જણાવ્યું હતું કે યુવાનો અને વડીલો બંનેમાં વ્યસન સામે જાગૃતિ લાવવી સમયની સૌથી મોટી જરૂરિયાત બની છે એમ બી પંડ્યા વર્ષોથી આમૂર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વ્યસન મુક્તિ માટે વિવિધ માધ્યમો દ્વારા અભિયાન ચલાવી રહ્યા છે તેઓ પોતાના રોજિંદા કામકાજમાંથી સમય કાઢી જાહેર સ્થળોએ વ્યસન વિરોધી સૂત્રોવાળા ભીત લખાણો કરતા આવ્યા છે જેમ કે જે પીએ બિયર એની પત્ની જાય પિયર એક બોટલ બે ગ્લાસ પૂરા દિવસની કમાણી ખલાસ દારૂના અડ્ડાઓવાળા ગેલમાં દારૂ પીવાવાળા જેલમાં આ ઉપરાંત સ્ટેજ કાર્યક્રમો જનજાગૃતિ રેલીઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા તેઓ સતત નવીન પેઢીને વ્યસન મુક્તિ તરફ પ્રેરણા આપી રહ્યા છે પંડ્યાએ વધુમાં જણાવ્યું છે કે આમૂટ પંથકમાં વ્યસન મુક્તિની જાગૃતિ માત્ર અભિયાન પૂરતી સીમિત ન રહે પરંતુ જીવનશૈલીનો ભાગ બને એ માટે સમાજના દરેક વર્ગે આગળ આવવું જરૂરી છે અંતે તેઓએ નાગરિકોને આહવાન કર્યું હતું કે વ્યસન મુક્તિ માટે એકસાથે આવીએ અને ગાંધીજીના વિચારોને ચડીઠાટ કરીએ યાકુબ પટેલ ભરૂચ મારું નામ છે એમ બી પંડ્યા વ્યસન મુક્તિ અભિયાનનો પ્રમુખ શું રાજ્યનો ટ્રસ્ટી છું આમોદ તાલુકા કર્મચારી મંડળનો નો પ્રમુખ છું એ માટે જનજાગૃતિ લાવવા માટેના પ્રયત્ન કર્યા છે ગાંધી બાપુ આજે બીજા બીજી ઓક્ટોબર એટલે આખા વિશ્વની અંદર બાપુને યાદ કરે છે પણ બાપુના આદર્શોને કોઈ યાદ નહીં કરતું બાપુએ શું કહ્યું હતું કે બાપુએ સસ્તા અભિયાન અને વ્યસન મુક્તિ અભિયાન અને વ્યસન એટલો બધો ભાર આપ્યો હતો બાપુએ કે તે બોલવું બહુ કઠિન સમસ્યા હતી અને આજે તમે ગુજરાત ની અંદર જુઓ વિશ્વની અંદર જુઓ તમે ગુજરાત પ્રગતિ છે પણ કઈ પ્રગતિ કરી છે દારૂની પ્રગતિ એટલી બધી થયેલી છે ગુજરાત ની અંદર તમામ અડ્ડાઓ એક ગામ હોય દાખલે હું આમોદનો દાખલો આપું છું કે આમોદ ની અંદર તમે ચોફેરી થયો ગામડાની ગામ આમોદ સિટી ની ચોફેર તો ત્યાં દારૂ ના અડ્ડા હોય છે પોલીસ વાળા જુએ છે ત્યાં દારૂના અડ્ડાઓ છે જ ત્યાં આગળ બરાબર દારૂ અડ્ડો કેમ બંધ થતો નથી લોકો દારૂ કરતા પાણી કરતા લોકો દારૂ વધારે પીએ છે અને ગુટકા ગુટકા રોટલા ખાય છે આટલો બધો દારૂ ક્યાંથી આવે છે ક્યાં જાય છે અને એ મને ખબર નહીં પડતી કે કેટલી ટેન્કોનો ભરાય છે આ દારૂ ગુજરાતની અંદર ગાંધી બાપુને શરમજનલક છે બરાબર ગાંધી બાપુ સૂત્ર હતું કે મારે ગુજરાત વ્યસન મુક્ત બનવું છે મારા યુવાનો બચાવવા છે અત્યારે તમે હોસ્પિટલમાં જોશો ને હોસ્પિટલમાં તો તમે કેન્સર દર્દી જોશો ટીબી ના દર્દી જોશો હૃદયના પેફસા કેન્સર જોશો આતાલા કોવેલા જોશે આ ખરાબ દારૂ પીવાથી ગુજરાતની અંદર પ્રગતિ અધોગતિ થઈ ગઈ છે આપણે ખાલી બુમો પાડીએ છે કે ભાઈ દારૂબંધી વ્યસન મુક્ત પણ કાગળ વ્યસન મુક્તિ પર ચાલશે ગુજરાત બાકી દારૂ જેટલો વેચાય છે ને વિશ્વનો જેટલો દારૂ ભેગો કરે એના કરતાં ડબલ ગુજરાત દારૂ વેચાય છે માટે મારી આજે ગાંધી સભા પર મારી વિનંતી છે અને વહીવટકર્તાઓને પણ મારી વિનંતી છે કે બીજી ઓક્ટોબર પછી ગુજરાતમાં દારૂ ના વેચાય તમામ અડ્ડાઓ પર એની દેખરેખ રાખી એમને સખતમાં સખત સજા થવી જોઈએ તો જ ગાંધી બાપુને સાચી શ્રદ્ધાંજલિ અપાવીશું આજે આખા ગુજરાતમાં આખા ભારતમાં શ્રદ્ધાંજલિ આપવા લોકો ભેગા થયા છે પણ બાપુના આદર્શો ને કોણ માને છે આજે ગુજરાત માંથી દારૂબંધી થવી જ જોઈએ અને આખા વિશ્વમાં દારૂબંધી થવી જોઈએ સરકાર તો એવું સમજે છે કે દારૂ ની છુટ્ટી આપવી જોઈએ અમુક જગ્યાએ મોટી મોટી સિટીઓમાં દારૂની છુટ્ટી આપી છે ખરેખર એ બહુ ઘણું નુકસાન છે યુવા પેઢી ખતમ થઈ જશે યુવા પેઢી એને કોઈ બચાવી શકે નહીં ગુજરાતમાં દારૂ બંધ થવો જોઈએ એક બોટલ દો ગ્લાસ સારા દિન કે કો ખલાસ દારૂ પીનારા જેલમાં સાચી જાગૃતિ આપ્યો હોય તો વ્યસન મુક્તિ કરજો તો જ ગુજરાત માં સાચી બાપુને ને શ્રદ્ધાંજલિ આપીશું બાપુએ જ્યાં જ્યાં જન્મ લીધો છે બાપુને કોટી કોટી વંદન છે કે બાપુ તમારા જેવા વિશ્વની અંદર ભીડ લોકો પેદા થવો અશક્ય છે